સુરતમાં પોલીસ એક તરફ કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે બીજી તરફ કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવા બનાવો બની રહ્યા છે. ચોવીસ કલાકમાં જ બીજી હત્યાનો બનાવ બન્યો છે, જેથી પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણીની લાઈન મુદ્દે યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. લાલગેટ વિસ્તારમાં રહેતા સત્તાવીસ વર્ષના અફઝલ પટેલનો પાણીની લાઈન બાબતે ઝઘડો થયો હતો, જેથી શહેજાદ મોમીન અને એઝાઝ મોમીન દ્વારા તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. ઉપરાઉપરી ઘા ઝીકી દેવાતા અફઝલ પટેલનું મોત નીપજ્યું હતું. ઉશ્કેરાટમાં આવી હત્યા કરનારા આરોપી ઘટનાને અંજામ આપીને નાસી ગયા હતા. અફઝલ પટેલની હત્યાને લઈને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સમગ્ર હત્યાને લઈને પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હાલ ગુનો નોંધીને આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.